આપ જોઈ શકો તો આમ રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે સંકલન સમિતિ ગુજરાત રાજ્ય અને કોર કમિટીના ઉપક્રમે ન માત્ર અમદાવાદમાં ગુજરાતના અનેક સ્થળે મીણબદ્ધિ અને દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અમે રામધૂન પણ બોલાવી અને અમારી માગણી અમે લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સમગ્ર રજૂ કરી રહ્યા છે આજે આવા કાર્યક્રમો ગુજરાતના અનેક સ્થળો પર છે અમે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને વિનંતી કરવા માગીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી સત્વરે રદ કરવામાં આવે આપ જુઓ છો એ મુજબ આજે મારી સાથે ભાઈ શ્રી ધનરાજભાઈ ખત્રી છે જેઓ અખિલ ભારતીય ખત્રી સમાજના પિસ્તાલીસમાં પ્રમુખ છે ઓગણીસો એકમાં સ્થપાયેલી આ સંસ્થાના સમગ્ર ગુજરાતની અંદર પચીસ લાખ કરતાં પણ વધુ સભ્યો છે એમને આજે અમારી સંકલન સમિતિને ક્ષત્રિય સમાજને રૂબરૂ ટેકો આપ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે એને ખત્રી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી અને અમને તન મનથી ટેકો આજે જાહેર કરે છે હવે આવતીકાલે જયારે રાજ શેખાવતે આહવાન કર્યું છે કમલમ ખાતે ભેગા થવા શું આપનો ટેકો રહેશે આપ તેમની સાથે જોડાશો કે કેમ જો લોકશાહીની અંદર દરેકને પોતાની રીતે કોઈ પણ મુદ્દા ઉપર પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો અધિકાર છે પણ હું આપને અધિકારીતા રીતે કહું એ સંકલન સમિતિ કે ક્ષત્રિય સમાજની સંસ્થાઓ એ અમને આ બાબતની કોઈ જાણ નથી જેમ બધી નદીઓ સમુદ્રને મળતી હોય એમ કોઈ સંસ્થા તરફથી આવું આયોજન કરવામાં આવ્યું હોય તો એ વિશે અમે કંઈ જાણતા નથી کی کرو روانی دی کی کرو شتريه